નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો T V eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. રાધનપુર ખાતે સરપંચોની એકતા મિટિંગ યોજાઈ. રાધનપુર તાલુકાના સરપંચનું સંગઠન મિટિંગ યોજાઈ. રાધનપુર તાલુકા પંચાયત ખાતે આજરોજ તાલુકાના સરપંચની મિટિંગ યોજાઈ હતી, જેમાં તાલુકાના સરપંચો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં મિટિંગમાં સરપંચોની એકતા જળવાઈ રહે અને ગામડાના વિકાસના કામોનું નિવારણ આવે તેવી ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. તેમાં સરપંચોનું સંગઠન મજબૂત થાય તે હેતુસરથી મિટિંગ યોજાઈ હતી.
તમામ ગામના સરપંચશ્રીઓ ભેગા થવાનું કારણ એક જ છે કે સરપંચ શ્રીઓના ગામની ગ્રામ પંચાયતની અંદર એમને પૂરતી ગ્રાન્ટ આપવામાં આવે, ન્યાય મળે. તાલુકો, જિલ્લો, ધારાસભ્ય અને સંસદ જે પણ ગમે ત્યારે આયોજન કરે ત્યારે સરપંચોને બોલાવે અને એમનું આયોજન કરવામાં આવે, તાકી જે જે ગામની અંદર સરપંચોને જે જે ગ્રાન્ટ જાય છે એની ખબર પણ પડે કે કેટલા કયા કયા ગામની અંદર કેટલી ગ્રાન્ટ આપવામાં આવી. અમને આજ આ જે ભેગા થયેલા સરપંચો છે એમને ન્યાય નથી મળ્યો, એના કારણે અમે અહીં ભેગા થવામાં આવ્યા છીએ. બાકી તો સરકારની નીતિ પ્રમાણે જે ચાલી રહ્યું છે એ બરાબર છે, પણ સરપંચોને ન્યાય મળવો જોઈએ એવી અમારી બધા સરપંચોની માંગ છે.
તાલુકાના તમામ ગામોના સરપંચશ્રીઓ ભેગા થઈ અને બધા સરપંચો જે આગળ ગામના વિકાસ માટેની ગ્રાન્ટને લઈને આગળ જે માગણીઓ કરેલી હતી, એ અમારી માગણીઓ ભાજપના જિલ્લા પ્રમુખ, તાલુકા પ્રમુખ જયદીપસિંહ એણે અમને બાંયધરી આપેલી છે કે જે તમારે સરપંચોને ગામોમાં વિકાસના કામોને લઈ અને જે ગ્રાન્ટો મળી અથવા નથી મળી, એના માટે અમે પૂરેપૂરું મોવડી મંડળને રજૂઆત કરી અને જે તે ગામોને વિકાસના કામો માટે ગ્રાન્ટો મળે એવી બાંયધરી અમને.
શનિવારે.
છે, ન્યાયની હકની છે. પોતપોતાના ગામમાં વિકાસના કામો થાય એની ચિંતા માટેની આ મિટિંગ છે. અમારે કોઈ પણ પ્રતિનિધિ કે આગેવાનો અમને કોઈ કે કોઈ પાર્ટીનો વિરોધ નથી. અમે અમારા હક માટે આ મિટિંગ કરી છે અને અમને સામેથી ભાજપ પક્ષના જિલ્લા પ્રમુખ, તાલુકા પ્રમુખ એમણે અમને આશ્વાસન આપ્યું છે કે ભાઈ, તમે થોડા દિવસ રહો, અમે જે તમારા સરપંચોને જે ગ્રાન્ટ નથી મળી એમના માટે અમે અમુક આયોજન કરી રહ્યા છે અને અમને ભાઈ ખાતરી આપી છે બંને પ્રમુખે, તાલુકા અને જિલ્લાના પ્રમુખે, કે તમારા પ્રશ્નનું નિવારણ થઈ જશે.